દાહોદ જિલ્લાના ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના કંબોઈ ધામ ખાતે માનનીય રમેશભાઈ કટારા અને સાંસદ સભ્ય એવા જસવંતસિંહ ભાભોર તથા ધારાસભ્ય મહેશભાઈ ભૂરિયા ઝાલોદના લોકપ્રિય સાનિધ્યમાં શુભારંભ કરાયો હતો. મળતી માહિતી મુજબ ગોવિંદ ગુરુ લીમડી તાલુકામાં તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ ત્રણ કરોડની માતબર રકમ દાહોદ જિલ્લાને આપીને સત્તર બસોની નવીન વિલેજ વિસ્તારમાં ફાળવણી કરવામાં આવી છે, જેમાં ઝાલોદને ડેપો આઠની ફાળવણી કરાઈ છે, જેને આજે મંત્રી એવા રમેશભાઈ કટારા અને દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર તથા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ ગૌરવ પરિવહન બસોની ઝાલોદ રૂપાખેડા લીંબડી બસ નંબર જી જે અઢાર ઝેડ વન સત્યાવીસ એક્યાસીને લીલી ઝંડી આપીને શુભારંભ કરવામાં આવ્યો હતો, જેની એક સ્પીચ મંત્રી રમેશભાઈ કટારાની જોવા મળી રહી છે. દાહોદથી ચાકલિયા અને લીંબડી જતી જૂનામાં જૂનો રૂટ બંધ કરી દેવામાં આવ્યો છે, તે સત્વરે ચાલુ કરાઈ અને રજૂઆત કરવામાં આવી હતી, જેને ડેપો મેનેજર ડામોરને ખાતરી આપી હતી.
ગોવિંદ ગુરુ ધામ કંબોઈ ખાતે આજે સત્તર જેટલી નવી બસોનું લોકાર્પણ સમારોહ ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે પંદર નવેમ્બરે ડેડિયા ખાતે ડેડિયાપાડા ખાતેથી કર્યો હતો. આજે દાહોદ ખાતે સત્તર જેટલી નવી બસો આપીને માન્ય પ્રધાનમંત્રી શ્રી માન્ય મોદી સાહેબ, ગુજરાતના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, હર્ષ સંઘવી સાહેબના અમે આભારી છે. લગભગ પાંત્રીસ કરતાં વધુ ગામોની અંદર, ઊંડાના ગામોની અંદર, આ બાજુ રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, આપણું ગુજરાત હોય, આપણી દીકરીઓ માટે, ખેડૂતો માટે, વેપારીઓ માટે, શિક્ષકો આવન જાવન માટે આ બસો જે સરકારે આપી છે તે બદલ આજના પ્રસંગે રાજ્ય સરકારના મંત્રી મહોદય માનનીય રમેશભાઈ કટારા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.